નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. દેશભરમાં આગામી ઓગણત્રીસ મેથી બાર જૂન સુધી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હાથ ધરાશે. વિદેશ સચિવ વિક્રમ મિસરી આજે ભારત પાકિસ્તાન અંગેની વિદેશ નીતિ અંગે સંસદીય સ્થાયી સમિતિને માહિતગાર કરશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી નેધરલેન્ડ્સ, ડેનમાર્ક અને જર્મનીની છ દિવસની મુલાકાતે. પાકિસ્તાન સાથેની તંગદિલીના પગલે બીસીસીઆઈનો પુરુષોની એશિયા કપ સહિતની બે સ્પર્ધામાં ભાગ નહીં લેવાનો નિર્ણય. આઈપીએલમાં આજે લખનઉ સુપર જાયન્ટ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, દેશવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન આગામી ઓગણત્રીસ મેથી બાર જૂન દરમિયાન હાથ ધરાશે. આ ઝુંબેશનો હેતુ ખેડૂતોમાં આધુનિક ટેકનોલોજી અને નવી બીજ જાતો વિશે જાગૃતિ લાવવાનો છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા શ્રી ચૌહાણે જણાવ્યું, આ અભિયાન દેશભરના સાતસો ત્રેવીસ જિલ્લાઓમાં ચલાવવામાં આવશે, જેમાં અંદાજે દોઢ કરોડ ખેડૂતોને આવરી લેવાશે.
एक रचनात्मक अभियान है ये। इसमें किसान और विज्ञान दोनों जुड़ेंगे। हमारा मंत्र है, एक राष्ट्र, एक कृषि, एक टीम। सब मिलके जो समस्या है उनके समाधान के रास्ते खोजेंगे, वैज्ञानिक रास्ते खोजेंगे और चर्चा के आधार पर अगली रणनीति बनाएंगे।
વિદેશ સચિવ વિક્રમ મિસરી આજે વિદેશ બાબતોની સંસદીય સ્થાયી સમિતિ સાથેની બેઠકમાં ઓપરેશન સિંદૂર અને ભારત અને પાકિસ્તાન વચ્ચેના તાજેતરના તણાવ અંગે વિસ્તૃત માહિતી આપશે. કોંગ્રેસના સાંસદ શશી થરૂર સંસદીય સમિતિના અધ્યક્ષ છે. આ સમિતિમાં ઓપરેશન સિંદૂરની રાજદ્વારી, સૈન્ય અને પ્રાદેશિક અસરો અંગે ચર્ચા થવાની સંભાવના છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે ડિજિટલ જાહેર ખરીદી પ્લેટફોર્મ સરકારી ઈ માર્કેટ પ્લેસ જીઈએમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનનું મુખ્ય એન્જિન બની ગયું છે. એક અંગ્રેજી સમાચાર દૈનિકના લેખમાં શ્રી ગોયલે જણાવ્યું કે જીઈએમ એ અનેક અવરોધોને પાર કર્યા છે તેમજ ભ્રષ્ટાચારને દૂર કર્યો છે. ખાસ કરીને નાના શહેરોમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા વર્ગોને સશક્ત અને મજબૂત બનાવ્યા છે. તેમણે ઉમેર્યું કે કરદાતાઓના નાણાંની મોટા પાયે બચત કરી છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી નેધરલેન્ડ્સ, ડેનમાર્ક અને જર્મનીની છ દિવસની મુલાકાતે જશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ડોક્ટર જયશંકર આ ત્રણેય દેશના ટોચના નેતાઓને મળશે. તેઓ દ્વિપક્ષીય સંબંધો તથા પ્રાદેશિક અને પારસ્પરિક હિતના વૈશ્વિક બાબતો અંગે પોતાના સમકક્ષો સાથે પણ ચર્ચા કરશે.
જમ્મુ અને કાશ્મીર પોલીસ અને સુરક્ષા દળોએ દક્ષિણ કાશ્મીરના શોપિયાં જિલ્લાના ડીકે પોરા વિસ્તારમાંથી બે આતંકવાદી સાથીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી હથિયારો અને દારૂગોળો જપ્ત કરાયો છે. અધિકારીઓએ આજે આ અંગે માહિતી આપતા કહ્યું કે સેનાની ચોત્રીસ આર આર શોપિયાં પોલીસ અને સીઆરપીએફની એકસો ઇઠ્યોતેર બટાલિયને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. બંનેને ઇમામ સાહિબ પોલીસ મથક હેઠળના ડીકે પોરા વિસ્તારમાં એક ચેકપોસ્ટ પરથી પકડવામાં આવ્યા હતા. પકડાયેલા બંનેની કડક પૂછપરછ કરવામાં આવી રહી છે. જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા દળોએ આજે રાજૌરી અને પૂંછ એમ બે સરહદી જિલ્લાઓમાં સંયુક્ત શોધખોળ અભિયાન હાથ ધર્યું હતું. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ રાજૌરી જિલ્લાના સરહદી પટ્ટામાં શંકાસ્પદ હિલચાલના અહેવાલોને પગલે સુરક્ષા દળોએ શોધખોળ અભિયાન શરૂ કર્યું હતું. ગઈકાલે મોડી રાત્રે નૌશેરા વિસ્તારમાં એક મહિલાએ ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓને જોયા હોવાની માહિતીના આધારે આ વિસ્તારમાં શોધખોળ અભિયાન હાથ ધરાયું હતું. પૂંછ જિલ્લાના જંગલ પટ્ટામાં પણ વધુ એક શોધખોળ અભિયાન ચાલી રહ્યું છે. સુરક્ષા દળોની સંયુક્ત ટીમ દ્વારા આ અભિયાન હાથ ધરાયું છે. મહારાષ્ટ્રમાં મુંબઈ ગોવા ધોરીમાર્ગ પર માર્ગ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. રત્નાગીરી નજીક જગબુડી નદીમાં કાર ખાબકતા સર્જાયેલા અકસ્માતમાં ચાલકને ગંભીર ઈજા થઈ હતી. પીડિતો મુંબઈથી દેવરૂખ જઈ રહ્યા હતા ત્યારે કાર નિયંત્રણ ગુમાવી અને નદીમાં લપસી ગઈ હતી. સ્થાનિક લોકો અને બચાવ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે કેસની વધુ તપાસ કરવામાં આવી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને પગલે એશિયન ક્રિકેટ કાઉન્સિલની બે મુખ્ય સ્પર્ધાઓમાંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. ભારત હવે આગામી મહિને શ્રીલંકામાં યોજાનારા Women's Emerging Teams Asia Cup અને સપ્ટેમ્બરમાં ભારતમાં યોજાનારા મેન્સ એશિયા કપમાં નહીં રમે. આ સાથે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને શ્રીલંકા વચ્ચે રમાતા એશિયા કપ પર પ્રશ્નાર્થ ઊભો થયો છે. ભારતના આ નિર્ણયથી પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવીના વડપણ હેઠળની એસીસી માટે મોટો પડકાર ઊભો થયો છે. એશિયા કપમાં ભારતની ગેરહાજરીથી સ્પર્ધા પર અનિશ્ચિતતા સર્જાઈ છે, કારણ કે આર્થિક કમાણી માટે ભારતની હાજરી ઘણી મહત્વની છે. સ્પર્ધાની મોટાભાગના પ્રાયોજકો ભારતના હોય છે અને ભારત પાકિસ્તાન વચ્ચેની પરંપરાગત હરીફાઈ પ્રસારણકર્તાઓને લાભ કરે છે. ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલીથી એશિયા કપમાં વિઘ્ન આવ્યું હોય તેવું આ પ્રથમવાર નથી બન્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં પાકિસ્તાનના યજમાન પદે એશિયા કપ રમાવાનો હતો ત્યારે ભારતે પાકિસ્તાન જવાનો ઇનકાર કર્યો હતો. જોકે ફાઇનલ સહિતની ભારતની મેચો શ્રીલંકામાં રમાડવામાં આવી હતી.
Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો રમાશે. લખનૌમાં રમાનારી આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ગઈકાલે રમાયેલી બે મેચો બાદ હવે પ્લે ઓફનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સની જીતથી બંને ટીમને પ્લે ઓફમાં પ્રવેશ મળ્યો છે, જ્યારે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ પણ છેલ્લા ચારમાં જગ્યા બનાવવામાં સફળ રહ્યું છે. શનિવારે બેંગલુરુમાં વરસાદના કારણે મેચ ધોવાઈ જતા ગત ચેમ્પિયન કોલકાતા નાઇટ રાઇડર્સનો પરાજય થયો હતો. હવે બાકીના પ્લે ઓફ સ્થાન માટે મુંબઈ ઇન્ડિયન્સ, દિલ્હી કેપિટલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે સ્પર્ધા છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન કેરળ, કર્ણાટક, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આગામી પાંચથી છ દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારત, ઉપ હિમાલયન, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં વાવાઝોડા અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરી છે. ચોવીસ મે સુધી ઉત્તરાખંડમાં પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. બીજી તરફ આજથી બાવીસમી તારીખ સુધી પશ્ચિમ રાજસ્થાનમાં ગરમીનું મોજું ફરી વળવાની શક્યતા છે. ગુયાનામાં સ્પાર્ટાના એસેક્વિબો કિનારે સીતારામ રાધેશ્યામ મંદિરમાં ભગવાન હનુમાનજીની સોળ ફૂટની ઊંચી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ પ્રતિમા ભારતમાંથી લવાઈ હતી અને ત્રણ દિવસની વિધિ બાદ તેનું સ્થાપન કરાયું હતું. ત્રણ દિવસ દરમિયાન રાત્રિના પ્રવચન, ભજન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમુદાયના લોકોએ ભાગ લીધો હતો. શ્રીલંકા મીઠાની તીવ્ર અછતનો સામનો કરી રહ્યું છે. સ્થાનિક ઉત્પાદનમાં અવરોધ અને ધીમી આયાત પ્રક્રિયાના કારણે મીઠાના છૂટક ભાવ ત્રણથી ચાર ગણા વધી ગયા છે. મીઠા ઉત્પાદક સંગઠને ત્રીસ હજાર મેટ્રિક ટન નોન આયોડાઇઝ્ડ મીઠાની આયાતને મંજૂર કરવામાં વિલંબને આ સમસ્યા માટે જવાબદાર ઠેરવ્યો છે. એક સરકારી અધિકારીએ જણાવ્યું કે ભારતથી ટૂંક સમયમાં શિપમેન્ટ આવવાની રાહ જોવાઈ રહી છે, જેના કારણે ભાવ બે અઠવાડિયામાં સ્થિર થવાની સંભાવના છે. બલુચિસ્તાનના કિલ્લા અબ્દુલ્લા જિલ્લામાં ગઈકાલે જબ્બર માર્કેટ પાસે બોમ્બ વિસ્ફોટ થતાં ચાર લોકો માર્યા ગયા હતા અને વીસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. વિસ્ફોટથી ઇમારતને ભારે નુકસાન થયું હતું. ઘણી દુકાનો ધરાશાયી પણ થઈ હતી અને આગ ફાટી નીકળી હતી. વિસ્ફોટ પછી અજાણ્યા હુમલાખોરો અને સ્થાનિક કર્મચારીઓ વચ્ચે ગોળીબાર થયો હતો. કાયદા અમલીકરણ અધિકારીઓએ વિસ્તારને સીલ કરી દીધો હતો. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિને કહ્યું કે રશિયા પાસે યુક્રેનમાં પોતાનું અભિયાન ચલાવવા અને તેના નિર્ધારિત ઉદ્દેશો હાંસલ કરવા માટે પૂરતી લશ્કરી તાકાત છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
દેશભરમાં આગામી ઓગણત્રીસ મેથી બાર જૂન સુધી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હાથ ધરાશે. વિદેશ સચિવ વિક્રમ મિસરી આજે ભારત પાકિસ્તાન અંગેની વિદેશ નીતિ અંગે સંસદીય સ્થાયી સમિતિને માહિતગાર કરશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી નેધરલેન્ડ્સ, ડેનમાર્ક અને જર્મનીની છ દિવસની મુલાકાતે. પાકિસ્તાન સાથેની તંગદિલીના પગલે બીસીસીઆઈનો પુરુષોની એશિયા કપ સહિતની બે સ્પર્ધામાં ભાગ નહીં લેવાનો નિર્ણય. આઈપીએલમાં આજે લખનઉ સુપર જાયન્ટ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.